જોઈને એવું નથી લાગતું કે તમે બધા થાકી ગયા હશો. આજની આપણી ખોપી જિલ્લા પંચાયત બેઠકની સંકલન અને આયોજનની બેઠકના ભાગરૂપે અહીં ઉપસ્થિત મંચસ્થ સન્માન્ય તમામ આદરણીય આગેવાનો, ડૉક્ટર દયારામ સાહેબ, જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ, યુવા પ્રમુખ ગિરિરાજભાઈ, મહામંત્રી અર્જુનભાઈ, બક્ષી પંચના પ્રમુખ ગોપાલભાઈ, શૈલેન્દ્રભાઈ, ગિરધરભાઈ, મોપાડાથી રાજુભાઈ, ટાવલથી જયંતભાઈ, અનિલભાઈ, સાથે આપણા ગામના આગેવાન એવા પ્રકાશભાઈ, ફતેહસિંહભાઈ, સાથે દેવસાકીથી નીતિશભાઈ, ભામટિયાભાઈ, તમામે તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો, બધા જ માટે અને ખાસ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડનાર, અમારી સાથે કાયમ ઉપસ્થિત રહેનાર મહિલા પ્રમુખ એવા નિર્મળાબેન, બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લઈએ આપણે. તમે બધા વિચાર કરતા હશો કે આ ઉમેદવારો લડે, જીતે, હારે, એ પ્રક્રિયા કાયમ સમયાંતરે ચાલનારી પ્રક્રિયાઓ છે. પણ આજની મિટિંગ આપણી એટલા માટે છે કે હું દર સોમવારે સાગબારા મારું કાર્યાલય છે. આમાંથી કેટલા લોકોએ મારું કાર્યાલય જોયું છે સાગબારા? ઊંચો હાથ કરો. લો, બહેનોએ તો જોયું જ નથી. તો સાગબારા મામલતદાર ઓફિસની સામે જ મારી ઓફિસ છે. દર સોમવારે હું એ ઓફિસે આવીને બેસું છું. પણ આપણા લોકો ટોળે ને ટોળા મામલતદારમાં બધા ભેગા થાય છે ઠેલી હાથમાં લઈને, પણ ઓફિસે કોઈ કામ લઈને આવતું નથી. ને એક એક ગામમાંથી પાંચ હાથ પાંચ હાથ મારા કાર્યકરો બધા આવે છે. કાર્યકરો પણ ખોટું નહીં લગાડતા. પેલા વર્ષે પીવાના પાણીના બોર લખાવી જાય, એ બોર થઈ જાય એટલે બીજા વર્ષે પાછો ખેતરનો બોર જ લખાવીને જતા રહે. એટલે આપણે નક્કી કર્યું કે ભાઈ, હવે તો ગામમાં જઈને પૂછી આવે ભાઈ, કોને વધારે તકલીફ છે. કેમ કે ચૂંટાયેલો એકલો જ છું મેં. તાલુકા જિલ્લા પંચાયતો મારી પાસે નથી, કે સરકાર મારી નથી, કે સંસદ સભ્ય પણ હું નથી. છતાં તમારા આશીર્વાદથી ધારાસભ્ય તમે મને બનાવ્યો છે, તે હું પ્રયાસ કરું છું કે જેટલા બને એટલા તમારા માટે કામ કરું, સમાજ માટે કામ કરું, વિદ્યાર્થીઓ માટે કામ કરું, ખેડૂતો માટે કામ કરું, મહિલાઓ માટે કામ કરું. સવારે ઉઠું ત્યારનો એ જ વિચારું કે આજે ક્યાં જવાનું છે, કોનું કામ કરવાનું છે, અને કરું છું મારાથી જેટલું બને તેટલું. તો જે કંઈ નાનું મોટું મારા પર આયોજન આવે છે, મારું ગ્રાન્ટ આવે છે, એ તમારા બધાના સંકલનથી સારા કામ આપણા વિસ્તારોમાં થાય એ પ્રયાસના ભાગરૂપે આજે આપણે સંકલનની બેઠક રાખી છે. કેમ કે બહેનો તો કોઈ મળતા જ નથી, થોડા ઘણા આગેવાનો મળ્યા કરે છે જે કાયમ આવે છે, બીજા કોઈ મળતા નથી. હા, બજારમાં બધા જ આવે છે.
પણ કોઈ આધાર કાર્ડ અપડેટ કરાવવા આવે છે, કોઈ રેશન કાર્ડ KYC કરાવવા આવે છે, કોઈ જાતિના દાખલા કઢાવવા આવે, કોઈ આવકનો દાખલો કઢાવવા આવે, એટલે કોઈ મળતા નથી. થેલીમાં હાથ દૂરથી હાથ ઊંચો કરી દે, હા, પેલા જોયા છે ખરા, પણ કામ લઈને કોઈ આવતું નથી. એટલે મારું નાનું બજેટ આવે છે. આપણા વિસ્તારમાં નાના મોટા જે પીવાના પાણીના કામ હોય, નાના નાના RCC રસ્તાના કામ હોય, પેવર બ્લોકના કામ હોય, ખેતીવાડી બોરવેલના કામ હોય, થોડું થોડું દર વર્ષે, એમ નથી કે આખા ગામમાં આજે 50 નામ પીવાના પાણી લખાવી દે એટલે 50 50ને હું બોર કરી આપું એવી પરિસ્થિતિ મારી પાસે નથી. પણ જે કંઈ પણ નાનું મોટું કામ થાય, બધાના સહકારથી થાય, જે યોજનાઓ હાલના તબક્કે પણ ચાલુ છે બધા સુધી પહોંચે. છેવાડામાં છેવાડાનો વ્યક્તિ જે તદ્દન નિરાધાર છે, જેને કંઈ જ નથી મળતું, ત્યાં સુધી યોજના પહોંચે એ ઉદ્દેશ સાથે આજે હું ધારાસભ્ય તરીકે આપણે ડાબકા ગામમાં બેઠક રાખી છે. અને તમે શું કહેવા માંગો છો એ પ્રશ્ન અમે જાણવાના છે, નોટ કરવાના છે અને બધા જ ગામના આગેવાનોને સાથે રાખીને એનું સોલ્યુશન કઈ રીતના લાવીએ એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આજે આપણે સંકલનની બેઠક રાખી છે. નહીં તો તમે બધા સારી રીતે જાણો છો, આજે આપણા લોકો થોડાક પણ નવરા થાય એટલે આંદોલનો કરે કે ભાઈ, અમને વિસ્થાપિતોના વ્યવસ્થા કરી આપો. આપણા છોકરાઓ કોઈ નવરા થાય એટલે રોજગારી માગીએ, સારા શિક્ષણ માટે આંદોલન પર ઉતરી જઈએ, મોંઘવારી સામે આંદોલન પર ઉતરી જઈએ. એટલે વ્યવસ્થા એવી પ્રકારની બની છે કે સરકાર બી એવું વિચારે કે આ લોકોને કંઈ ને કંઈ કામમાં જોતરાયેલા રાખવાના, કંઈ ને કંઈ કામમાં વ્યસ્ત રાખો, જેથી કરીને આ વિસ્તારોમાંથી કોઈ માંગણી અમારા સુધી ના આવે. નહીં તો આજે પુષ્કળ પ્રમાણના વર્ષો જૂના પ્રશ્નો છે, આપણા વિસ્થાપિતોના પ્રશ્નો છે, કેટલાક આપણા વિસ્તારોમાંથી એ વર્ષોથી ખેડે છે, એમના પર સનતો પણ છે, પોતાનો કબજો પણ છે, છતાં આ ચાલુ વર્ષે ત્યાંના જંગલ ખાતાવાળા એમને હેરાન કરે છે, કરવા દેતા નથી. જ્યારે જાય બધો સામાન ભરી નાહી જાય છે. એ પ્રશ્ન પડતર છે. આ વિસ્તારમાં જ્યારે પણ રોડ રસ્તા આવે, આગળ આ રસ્તો જતો હતો ત્યારે પણ આપણે ડાબકા, ટાકની, મોહપાડા, બધા જ પાટલામાં બધા સાથે બેસીને એનું નિરાકરણ લાવ્યા હતા. એવા અનેક પ્રોજેક્ટો પણ આવવાના છે. વિકાસ થાય, આપણે ત્યાંથી રોડ પર શાળા બને, નહેરો પણ નીકળે, રેલવે પણ જાય, બધું જ થાય. અમને તો કોઈ જ વાંધો નથી, વિકાસ થવો જ જોઈએ. પણ જ્યારે જમીનોના પ્રશ્નો આવે, ઘરો તૂટે, કોઈનો બોર જતો રહે, કોઈનો કૂવો જતો રહે. આજે દત્તવાડા, ગોનાંબા, ખોપી અને એ વિસ્તારના ખેડૂતો આજે જ આવ્યા હતા. એમની સાથે જ મારે 1 કલાક બેસવું પડ્યું. કાર્યપાલક ઇજનેરને બોલાવ્યા, જેટકોમાંથી ભરૂચથી આવ્યા, એમનો સ્ટાફ આવ્યો, એમના કોન્ટ્રાક્ટર આવ્યા. એ જે થાંભલાની લાઈનો ખેંચીને આમ જાય છે, તો એક થાંભલાના કેટલું વળતર મળશે, કેટલી જમીન છે, એનું સંમતિ કેમ લેતા નથી, એ બધા પ્રશ્નો હતા. આજે જ એમનું બેસીને નિરાકરણ આવે એના માટે અમે ઘણો પ્રયત્ન કર્યો, પણ ખેડૂતોને બધા સાથે હજુ સંકલન નથી થયું. તો કહેવાનો મતલબ, પ્રોજેક્ટો તો એમના રીતે આવવાના છે, કરવાના છે, બધું જ બરાબર છે. પણ હવે તમે મને ધારાસભ્ય બનાવ્યો છે તો અમે લડવાના છે, લડીએ છે. તમે બધા મોબાઈલમાં જોવો જ છો કે કોઈ બાળકો માટે, આપણા છોકરાઓ માટે શિષ્યવૃત્તિ બંધ થઈ જાય એના માટે પણ અમે લડીએ. આપણા ખેડૂતો કોઈ જગ્યાએ જમીન સંપાદનો થાય એના માટે પણ અમે લડીએ છીએ. વિસ્થાપિતોને ન્યાય મળે એના માટે પણ લડીએ છીએ. ખેડૂતોને સારા ભાવ મળે એના માટે પણ લડીએ છીએ. તો બધું ચાલે છે, પણ સાથે સાથે જે પણ સરકારી યોજનાઓ છે એ તમારા સુધી કઈ રીતના પહોંચે, તમે એનો લાભ કઈ રીતના લો, એ પ્રયાસો કરીએ આપણે. એના માટે આજે આપણે બેઠક બોલાવી છે. નહીં તો સરકાર તો ધારે છે કે તમે બધા વ્યસ્ત રહો, તમે નવરા જ નહીં રહો, તમારું ચાલ્યા કરે, એટલે કોઈ કોઈને કોઈ પૂછે નહીં, સરકાર પર માગે નહીં, આંદોલન થાય નહીં. એટલા માટે તો તમે જોઈ લો, સરકારે આધાર કાર્ડ બનાવ્યા, સરકારે આધાર કાર્ડ આપ્યા, રેશન કાર્ડ આપ્યા, આપણા કટિયા પણ નીકળે, પણ ફરી પણ સરકાર ઈચ્છે છે કે એમાં પણ લોકો થોડા વ્યસ્ત બની રહે. હવે આધાર કાર્ડ સરકારે જ આપ્યા છે અને સરકાર જ એવું કહે છે કે આધાર કાર્ડને તમે અપડેટ કરાવો, નહીં તો હવે પછી તમને કોઈ લાભ મળશે નહીં. આપણે બધા ગયા ને, છોકરાની શિષ્યવૃત્તિ બંધ થઈ જશે, પૈસા બંધ થઈ જશે, આ થશે, તે થશે, તો આપણે બધા જ 2 મહિના સુધી લાઈનો પર લાગી ગયા કે ભાઈ અપડેટ કરાવવા આવ્યા છે, અપડેટ કરાવવા આવ્યા છે. થોડી વાર થઈ, હજુ એ પૈતું નહોતું ત્યાં સુધી સરકારે કીધું ભાઈ આ રેશન કાર્ડને કેવાયસી કરાવો, નહીં તો તમારું અનાજ બંધ થઈ જશે. કીધું કે નહીં કીધું આપણને? પાછા આપણે 2 મહિના કેવાયસી ના ચક્કરમાં ફર્યા છે, હજુ ચાલે જ છે. હજુ એ સાબિત કરવા માટે અને ખેડૂત તરીકેના લાભો લેવા માટે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. કીધું કે નહીં કીધું આપણને? તો આપણા કટિયા નીકળે છે, કટિયામાં નામ છે, તો ખેડૂત થયા કે નહીં થયા આપણે? હવે એને રજીસ્ટ્રેશન કરાવો તો જ બધા લાભ મળે. આજ તો કેવી સિસ્ટમ, પાછા એમાં 2 મહિના આપણે દોડતા થઈ જઈએ છીએ. તો વર્ષે દાડે કોઈ કામ કર્યા વગર આ બધા પુરાવા ભેગા કરવામાં આપણી અડધી જિંદગી જતી રહી છે. જતી રહી છે કે નથી જતી રહેતી? કેટલાક આપણા વડીલો, સંતો, મહંતો આપણા સંતવાણીમાં કહે છે કે ભાઈ 84 કરોડ કે 84 લાખ યોનીમાંથી પ્રસાર થઈને આવ્યા છે, સારું કર્મ કર્યું છે તો આ માનવીનો જન્મ મળ્યો છે. કહે છે ને બધા, હારા કર્મ કરેલા છે તો આજે આપણે માનવ તરીકેનો જન્મ મળ્યો છે. આ પૃથ્વી પર સૌથી બુદ્ધિશાળી કોઈ હોય તો એ માનવી છે. માનવી છે ને? માનવી ધારે તે કરી નાખે. ત્યારે આ માનવીનું જીવન મળ્યું છે, પણ માનવીના જીવનમાં આપણે હું તમે બધા ડાબકાના છો, તમે ભારતના નાગરિક છો, એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ, યાદ છે તમને?
કેટલા પુરાવા જોઈએ? તમે દેશના નાગરિક છો, તમે સાગબારા તાલુકાના ડાબકા ગામના રહેવાસી છો, એ તમે સાબિત કરવા માટે, ભારતના નાગરિક સાબિત કરવા માટે પહેલા તો જન્મ થાય એટલે જન્મનો દાખલો જોઈએ, પછી આધાર કાર્ડ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? પછી આવકનો દાખલો જોઈએ, પછી જાતિનો દાખલો જોઈએ. એક એક દાખલા માટે કેટલા ધક્કા ખાવા પડે ખબર છે ને? પછી જાતિનો દાખલો જોઈએ, પછી સર્ટી જોઈએ સ્કૂલનો, જોઈએ છે કે નથી જોઈતું? પછી ઘરવેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? આકારણી જોઈએ, પછી પોલીસ સ્ટેશનનો એનઓસી નો પણ દાખલો માગે છે કે ભાઈ, તમારે પોલીસ સ્ટેશનને એનઓસી લાવો, તમારે પંચાયતમાં કોઈ લેણું બાકી છે કે એનો પણ દાખલો માગે છે, માગે છે કે નહીં? તમે એપીએલ છો કે બીપીએલ છો, માગે કે નહીં માગે? રેશન કાર્ડ જોઈએ, માગે છે કે નથી માગતા? એ માગે. પછી પાન કાર્ડ જોઈએ, તમે IT return ભરો છો કે નહીં, ઇન્કમ ટેક્સ ભરો છો કે નહીં, એ પણ જોઈએ, તમારે પાસપોર્ટ જોઈએ, આ જોઈએ, તે જોઈએ. કેટલા જાતના પુરાવા કાગળિયા ભેગા કરવા પડે છે. એમાં જ અડધી જિંદગી આપણી જતી રહી છે, જતી રહી છે કે નહીં? ત્યારે આજે આપણી આ પરિસ્થિતિ છે. આટલા બધા ડોક્યુમેન્ટ લઈને પણ તમે જ્યારે લાભ લઈને જાઓ, માનો કે આ વડીલને કોઈ ખેતરનો બોર જોઈએ છે, વડીલ પોતે મામલતદારમાં જાય કે મને આ લાભ જોઈએ છે, તો ત્યાંનો અધિકારી ક્લાર્ક એવું કહે કે તમે હયાતીનો દાખલો લખી આવો. કહે છે કે નથી કહેતા? હવે માણસ જાતે જ આવ્યો છે તો હયાત છે તો જ આવ્યો છે ને, એનો બી હયાતીનો દાખલો માંગે છે હમણાં. ખોટી વાત છે કે સાચી વાત છે? લાભાર્થી જાતે જ બધા કાગળિયા લઈને જાય તો પણ કહે કે ભાઈ, તારો હયાતીનો દાખલો. સાચી વાત છે કે ખોટી વાત છે? હમણાં અહીંયાથી બાઇક લઈને નીકળો એટલે આરટીઓ માંગે, પીયુસી લાવો, લાયસન્સ લાવો, આ પોલિસી લાવો, વીમા પોલિસી લાવો, ત્યાં તમને દંડ ફટકારી દે. આ પરિસ્થિતિ આજે આપણી છે. આપણે અહીંયા જીવીએ છીએ એના માટે આપણે એક થેલો ભરીને પુરાવા ભેગા કરવા પડે. ત્યારે અડધી જિંદગી આ પુરાવામાં જતી રહે. તમે એક છોકરા નિહાળમાં મૂકવા જાઓ ને તો મહિનો તો એના કાગળિયા ભેગા કરવામાં આપણા જતા રહે. એક લાભ લેવા માંગો ને તો મહિનો તમારા કાગળિયા ભેગા કરવામાં જતા રહે. એટલે આમાં ને આમાં તમે ગૂંચવાયેલા છો, એટલે અમે ને તમે મળતા નથી. તમને એવું થાય કે ચૈતરભાઈને ધારાસભ્ય બનાવ્યા પછી તો દેખાતા જ નથી, પણ તમે ત્યાં સામે જ આવતા છો મામલતદારમાં, મેં બી સામે જ બેઠો હોય, પણ તમે તમારા કાગળિયામાં જ ગૂંચવાયેલા હોય, એટલે મારા બાજુ બી તમારું ધ્યાન નથી રહેતું. મેં સામે જ બેઠો હોય પણ તમારું બધાનું તો કાગળમાં જ ધ્યાન હોય. પેલું કાં ખોવાઈ ગયું, એક ભેગું કરે એટલે બીજું ખોવાઈ જાય, બીજું હોદી લાવે, ત્રીજું ખોવાઈ જાય, અડધું વર્ષ તો એમાં નીકળી જાય છે. એટલા માટે આજે તમારી વચ્ચે આવ્યા છે. તમને અમે એ વિનંતી કરવા આવ્યા છે કે તમારામાંથી ગામ પ્રમાણે બધા જ આગેવાનો આવ્યા જ છો, ત્યારે ગામ પ્રમાણે બેસી જજો. યોજનાઓ ઘણી છે, એની હું માહિતી આપું છું. એ યોજનાઓ જે પણ લોકો લાભ લેવા માંગતા હોય, હું તમારા માટે બેઠો છું. જે પણ જોઈએ, તમારે મનમાં હશે કે મારે ફલાણું જોઈતું હતું, બધું જ મળશે. તમે અહીંયા ખેડૂતો બેઠા છો, આગેવાનો બધા અહીંયા બેઠા છે, થોડી યોજનાની પણ માહિતી તમને હું આપી દઉં. તમે ધારાસભ્ય બનાવ્યો છે એટલે અમે ગાંધીનગર વિધાનસભામાં બેસીએ, જિલ્લા પંચાયતની મિટિંગોમાં બેસીએ, સંકલનમાં બેસીએ, એટલે અમને પણ બધી યોજનાઓની માહિતી મળી છે. એટલે એ માહિતી તમને મારે રજૂ કરવાની છે. તો શરૂઆત આપણે કરીએ ખેડૂતોથી. ખેડૂતોને દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ ચાલે છે. ખેડૂતોએ તીકમ, પાવડા, ટગારા જોઈએ. હમણાં તમને ખરીફ પાક માટે, શિયાળુ પાક માટે હમણાં તમને ચણા કે કોઈ પણ કીટની યોજના હમણાં જ પૂરી થયેલી છે. સાથે માર્ચ મહિના પછી ફરી બીજી યોજના, ચોમાસામાં ફરી યોજના. એટલે ખેડૂતો માટે અનેક જાતની યોજના છે. કોઈ ખેડૂતને મારે અહીંયા પિકઅપ લેવાની છે તો પિકઅપની યોજના પણ છે. કોઈ ખેડૂતને ઈચ્છા થાય કે મારા પર હજુ સાદો જ મોબાઈલ છે, મારે વીડિયો બધા દેખાય એવો મોબાઈલ જોઈએ છે, તો એ મોબાઈલ માટે પણ યોજના છે. સ્માર્ટફોનની યોજના જુવાનિયાને તો ખબર જ છે. આઈ ખેડૂત પોર્ટલ પર જઈએ, અરજી કરો એટલે સ્માર્ટફોનની યોજના પણ છે. પિકઅપ ડાલુ જોઈએ તો એની પણ યોજના છે. તમે મિની ટ્રેક્ટર લેવાના હોય એની પણ યોજના છે, મોટો ટ્રેક્ટર લેવાના હોય એની પણ યોજના છે. તમે કલ્ટી લેવાના હોય, કલ્ટીની પણ અલગથી સબસિડી છે, પ્લાવની અલગથી સબસિડી છે, રોટાવેટરની અલગ સબસિડી છે. એવી રીતે બધી જ યોજનાઓ છે. તમારે તરબૂચ બનાવવાના છે, તમારે કેળ બનાવવાની છે, તમારા પપૈયા બનાવવાના છે, એની પણ સહાય છે. તમારે ટેટી બનાવવાની છે, તમારે ડ્રીપ કરાવવાની છે, તમારે પાઇપ નાખવાના છે, તમારે ખેતરે બોર મોટર કરવા, બધી જાતની યોજનાઓ હાલમાં કાર્યરત છે. નાની નાની બધી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ છે. તમને પશુપાલનની યોજના જોઈએ, માનો કે બહેનોને પશુપાલનની યોજના જોઈએ, બહેનો તમને પશુપાલનમાં તમને ઈચ્છા થાય કે ઘરે બેઠા બેઠા મારે મરઘા પાલનનું કામ કરવાનું છે, મારે 100 મરઘી પાળવાની છે, તો મરઘી પાલનની પણ યોજના છે. તમને મરઘીના બચ્ચા તાલીમ આપીને મરઘીના બચ્ચા મળે, એનો ખોરાક પણ આપવામાં આવે. બહેનોને ઈચ્છા થાય કે મારે બકરા પાલન કરવું છે, બકરા પાલન માટે 10 બકરી અને એક બકરાની યોજના છે. કોઈ બેનને ઈચ્છા થાય કે મારે મોટા પાયે બકરા પાલન કરવું છે, તો 40 બકરીને ચાર બકરા આપે એવી એક યોજના છે. કોઈ બેનને ઈચ્છા થાય કે મારે ગાય પાળવી છે, ગાય પણ મળે એ યોજના છે. ને આપણું ગામ તો બોર્ડર વિલેજમાં છે, ગાયની યોજના પણ છે, દુધાળા પશુમાં ભેંસની યોજના પણ છે. કોઈને ઈચ્છા થાય કે મારે મોટા પાયે તબેલો કરવાનો છે, તો 10 દુધાળા પશુની, 12 દુધાળા પશુની, 15 દુધાળા પશુની, 20 દુધાળા પશુની પણ યોજના છે. ખાણદાણની યોજના છે.
તમને બધી જ પ્રકારની યોજના મળે છે. જે લોકો અનુસૂચિત જનજાતિ એટલે આદિજાતિમાં આવે એને બધી જ પ્રકારની યોજનાઓ મળવા પાત્ર છે. સાથે બહેનોને કોઈને સિલાઈ મશીન જોઈએ છે, સિલાઈ મશીનની યોજના છે. કોઈને આ રસ્તા પર મારે શેરડી પિલાણનું મશીન જોઈએ, રસની દુકાન ખોલવાની છે તો રસના મશીનની પણ મળે છે. કોઈને નાની દુકાન ખોલવી છે તો એ પણ યોજના છે. કોઈને મારે બ્યુટી પાર્લર ખોલવું છે, બ્યુટી પાર્લર માટે પણ યોજના છે. કોઈને મારે રસોઈયાનું કરવું છે, રસોઈયાના વાસણો બહેનોને મળે એની પણ યોજના છે. કોઈને ઈચ્છા થાય મારે મંડપનું કામ કરવું છે, આ મંડપ માટે પણ યોજના છે. એનું પણ ફોર્મ ભરો, કાગળિયા જોડો, આપો, એટલે મંડપની પણ યોજના છે. કોઈને ઈચ્છા થાય કે મારે સાઉન્ડ સિસ્ટમ બનાવવી છે, એની પણ યોજના છે. આ બધી યોજનાઓ તમે જાણતા નથી એટલે એનો લાભ અત્યાર સુધી આપણે લેતા નથી. આપણે તો ઉઠી બેઠા એટલે પીવાનો બોર જોઈએ, ઝૂંપડું, લગ્ન થયું પરિવારમાં એક બાળકને કુંવરબાઈના ફોર્મ ભરી દઈએ કે ભાઈ અમારા દીકરાનું લગ્ન થયું છે, આ અમારી કંકોત્રી, આ તારીખે લગ્ન હતું, આ ફોટા, આ વિધિના ફોટા, આ ફૂલહારના ફોટા રજૂ કરો એટલે કુંવરબાઈના મામેરામાં 12,000 રૂપિયા તમને મળે. બધી જ પ્રકારની યોજના છે, પણ તમને શું જોઈએ તમારે નક્કી કરીને આ કીધા એ પ્રકારના પુરાવા જે જોઈએ તે મૂકીને તમને આનો લાભ મળે. આવાસની યોજના માટે 2017-18માં જે સર્વે થયેલું અને Narmada જિલ્લામાં 8001 આવાસની યાદી બની હતી, એ પૂર્ણ થઈ ગયા છે. હમણાં હાલના તબક્કે અઠવાડિયા 10 દિવસમાં પ્રધાનમંત્રી આવાસ માટેના સર્વે તમામ પંચાયતોમાં ચાલુ થવાના છે. તો અહીંયા ઘણા મારા સરપંચ મિત્રો, આગેવાનો, વડીલો પણ મારી સાથે બેઠા છે. ગામમાં હું વિનંતી કરું છું કે ગામમાં જે તદ્દન ગરીબ છે, જેને અત્યાર સુધી કંઈ જ નથી મળ્યું, આવાસ નથી મળ્યું, કોઈ બોર નથી મળ્યો કે કોઈ ટોયલેટ ઝાંઝરું નથી મળ્યું, એવા લોકોને પ્રથમ લાભ મળે એવા પ્રયાસો આપણે બધા કરવું પડશે. ત્યારે આવાસ માટે પણ સર્વે આવે તો આગેવાન મિત્રોને પણ વિનંતી કરું છું, એક જગ્યાએ બેસાડીને લખી લો, લખી લો, આનું લખી લો, આનું લખી લો, આનું લખી લો એમ નહીં, પણ એને 5 દિવસ લાગે જ કંઈ નહીં, પણ ઘરે ઘરે ફેરવીને એને સર્વે કરાવજો. હમણાં સર્વે ચાલુ થવાના છે. નહીં તો ઘણીવાર એવું થાય છે કોઈ ખોટું લગાડવાનું નહીં, પણ હું બજારમાં કાયમ જાઉં તો એક વર્ષે મારું ઝૂંપડું લઈ લે, બીજા વર્ષે મારા ભાઈને આપી દે, પાછા મારા મમ્મી પપ્પાનું લઈ લે, પાછા બેનનું લઈ લે, અને ગામમાં બિચારો જે ગરીબ હોય છેવાડા એ બિચારા રહી જ જાય છે. એટલે આ વખતે યાદી બનાવજો. સર્વે હમણાં ટૂંક સમયમાં, અમારે શનિવારે જ મિટિંગ ગઈ છે, ગયા શનિવારે, ટૂંક સમયમાં સર્વેની ટીમો આવવાની છે. તો આવાસમાં પણ જે લોકો રહી ગયા છે એમના નામ લખાવજો. જે નવા લગ્ન થયા હોય ને જેના પણ નવા આધાર કાર્ડ, રેશન કાર્ડ બનતા હોય, જે ત્રણ પાયકું ને આપણું જ બે પાયકું, એટલે એમાં જ ચિંતા પાછી કે આપણે હારા આટલી તો બી 2 જ લાખ, પેલા 3 લાખ, એટલે આપણા જ ઘરનાને પાછા ખીજવાય. તો આ પરિસ્થિતિમાંથી આપણે નીકળીશું ને તો જ સારું જીવન જીવાશે.
ઘણા છોકરાઓ પર આપણે કહીએ કે એને પ્રતિબંધ મૂકી દો, આમ કરી નાખો, તેમ કરી નાખો. આપણે આવા ઝાડ પર પેલી સંતા કુકડીને બધું રમતા હતા, બધું ટીંગાટોળી કરતા હતા ને, એવું નથી. હમણાંના છોકરાઓને કંઈ કહે ને તો આના પર જ ટીંગાઈને મરી જાય છે. એ ટીંગાવા જ ચડે, રમવા નથી ચડતા. આપણે રમવા ચડતા હતા. હા, પરમ દિવસે બનાવ બન્યો એટલે આપણે પેલા પંખા હાથે રમતા હતા, લટકીને રમતા હતા. આજે તો પંખા હાથે ટીંગાઈ જાય છે. તો આ પરિસ્થિતિ છે મિત્રો, એટલે વધારે વાતો નથી કરતા, પણ આજે સંકલનની બેઠક છે. તમામ ગામમાંથી જે પણ લોકો આવ્યા હશે, બહેનોને પણ પૂછી લેજો અને ગામ ગામ દીઠનું લિસ્ટ બનાવી દો, મને આપો. એકી સાથે બધું નહીં પૂરું થાય, હું એકલો જ ચૂંટાયેલો છું, મારી સરકાર પણ નથી. પણ હું બધાને વિનંતી કરું છું કે મારાથી જેટલું થશે, કે માનો કે આ ડાબકા ગામમાંથી 10 પીવાના પાણીના કામો આવ્યા, 10 ખેતીવાડીના આવ્યા, 5 રસ્તાના કામો આવ્યા, તો પહેલા આયોજનમાં આટલા લે, બીજા આયોજનમાં આટલા લે, એમ કરીને આપણે પૂરા કરવાના છે. અને બીજી તો ઘણી ઘણી યોજનાઓ છે. દુધાળા પશુની વાત કરીએ પણ તમને જોઈએ એટલું મળશે. ખાતર બિયારણ તમારે સ્કીમમાં જોઈએ એટલું મળશે. આઈ ખેડૂત પોર્ટલમાં જેટલી પણ યોજનાઓ મેં બોલી ગયો છે તો જોઈએ એટલી મળશે. કહેવાનો મતલબ, જ્યારે પણ ભેગા થાય ત્યારે રાજકીય ભાષણ કરવાનું જ હોય એવું નથી. અમે તમને આ યોજનાકીય માહિતી આપવા અને એનો લાભ તમે લો એના માટે તમારી પાસે આવ્યા છે. બાકી તો તમે બધા મોબાઈલમાં જોતા હશો, પ્રશ્નો તો ઘણા છે, વર્ષો જૂના પ્રશ્નો છે. મેં પણ ચૂંટાયેલો છું તો મેં પણ ચમત્કાર નથી કરવાનો કે તમને બધાને રામ રાજ્ય પ્રજા સુખી થઈને અહીંયા ચમત્કાર થઈને તમે બધા મોજ મોજ ઘી કેળા ખાયા કરો, એવું નથી. બરાબર છે ને? સંઘર્ષ તો મારો બી છે ને તમારો બી છે, પણ નૈતિક જવાબદારી તમે મને હોપી છે આટલી નાની ઉંમરમાં, તો મેં પ્રયાસો મારે કરવા જ પડે કે તમને લાભ મળે. મારા બધા જ આગેવાનો જેટલા પણ ત્યાંથી બેઠા છે, અમારા પ્રકાશભાઈ પણ આપણી સાથે છે, તમામ લોકોને તમે સંપર્ક કરીને અમને કહેજો, એમના થ્રુ તમે આયોજન કરીને મને આપજો. હમણાં જ અમારી ગુજરાત પેટર્નની મિટિંગ ગઈ છે, હમણાં જ અમારી વિવેકાધીન વિકેન્દ્રીકરણની મિટિંગ ગઈ છે, હમણાં ટૂંક સમયમાં એટીવીટીની પણ મિટિંગ થવાની છે, સાથે અમારે એફઆરએની પણ મિટિંગ થવાની છે, સાથે અમારે આદિ આદર્શ ગ્રામ જેની પણ જ્યાં પણ વિકાસશીલ તાલુકાની જેટલી પણ યોજનાઓ છે એનું હમણાં આયોજન ચાલે છે. ત્યારે તમારા પરથી જે કંઈ કામો આવશે વારા પરથી તમે પણ ધૈર્ય રાખજો, વારા પરથી જેટલો પણ લાભ તમારી સુધી પહોંચે એવા અમે પ્રયાસો કરીશું. સાથે સાથે જે કંઈ મૂંઝવણો હોય, જે કંઈ પ્રશ્નો હોય, મારો નંબર પણ ઘણા બધા આગેવાનો પર છે જ, મને જણાવજો. દર અઠવાડિયાના સોમવારે હું સવારે 10-11 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સાગબારા ઓફિસે બેસું છું. કોઈને પણ ક્યાંક પણ મારી જરૂર લાગે તો સોમવારે હું આવું જ છું, બીજા દિવસે પણ આવું છું. કોઈ મયત હોય, લગ્ન હોય, ઉત્તર ક્રિયા હોય ત્યારે પણ આવું, પણ સોમવારે આખો દિવસ ત્યાં બેસું છું. તો મારા લગતું કોઈ પણ પ્રકારનું કામ હોય તો તમે તમારા ભાઈ સમજીને મને સોંપજો અને કહેજો. એ જ વિનંતી સાથે આજે ટૂંકા ગાળામાં કોપી જિલ્લા પંચાયતના અનેક વિસ્તારોમાંથી તમામ વડીલો, આગેવાનો, માતા બહેનો અને યુવાનો સૌ આપ ઉપસ્થિત રહ્યા છો, ત્યારે આપ સૌનો આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી. જુવાનિયા બગડી ગયા, કંઈ કરો ને યાર. હવે મને જ કે બધા જ્યાં બેહવા જામ ત્યાં, હવે તમે કંઈ કરો કે આને કંઈક થાય, આ જુવાનિયા બગડી ચાલ્યા. અરે ભાઈ, બધા તમે બી કહેતા હો કે આ સાહેબને કંઈ કેવું કે આ જુવાનિયા બધા બગડી ચાલ્યા આપણા વિસ્તારમાં. પણ તમે જ વિચાર કરો, નિરંજનભાઈએ કીધું એમ, તમે ને અમે નાના હતા ત્યારે મોબાઈલ હતો? મોબાઈલ હતો કે પાછળવાળા બોલતા નથી? તમે ને અમે બધા નાના હતા ત્યારે મોબાઈલ હતો? ઇન્ટરનેટ, ફેસબુક હતું? ઓનલાઈન ગેમ હતી? ઓનલાઈન શિક્ષણ હતું? નહોતું. ત્યારે આપણે અહીંયા ગામમાં ને ગામમાં મજા કરતા હતા. પણ આજે બધું જ આવ્યું છે અને એના વગર ચાલતું પણ નથી. પણ એની ઘણી આડઅસરો છે, તેના પર આપણે જ કંટ્રોલ કરવો પડે. નહીં તો શું છે, આપણી બહેનો મોબાઈલ હાથમાં હોય, છોકરાઓને આ તમે ને અમે સમય નથી આપતા એટલે મોબાઈલમાં એ લોકો રહે છે. આજે રમવા જે રમતો બધી ભૂલી ગયેલા, આજે બધા ગેમો બધી આમાં જ મોબાઈલમાં ચાલુ કરી દીધી છોકરાઓએ. કેમ કે આપણે પણ સમય નથી આપતા. આ બહેનો છે એમને પૂછો, તમે બી ખેતીવાડીમાં કામ ધંધે નોકરીએ જતા રહેતા હશે. પેલો છોકરો બેનને પણ પૂછે, "મમ્મી, આને શું કરવાનું, આને શું કહેવાય આને?" એટલે પેલા બેન પણ મોબાઈલમાં આમ જ કરતા હોય છે. એક જવડાવે ને એક, એટલે પેલી ધ્યાન જ ના હોય. છોકરો, "હા ભાઈ, તું જાની પેલી બાજુ, તું રમ." તો આ છોકરાઓને પણ પછી એવું થાય કે આમાં જ કંઈ છે મોબાઈલમાં, એટલે મોબાઈલ લઈને લોકો બેસી જતા હોય. આપણે પછી એવું હોય, કંઈ કામ કરવાનું હોય તો મોબાઈલ પકડાય, "તું રમ આ મોબાઈલ, મેં આવી." થાય છે કે નથી થતું? એટલા માટે જ પછી છોકરાઓ પણ બગડવા લાગ્યા. પછી અમને કહ્યું કે તમે આ કંઈ કરો. પણ આજનું જે યંગ જનરેશન છે, આજના બાળકો ખૂબ ટેલેન્ટ છે, આપણા જેવા હાંગા નથી. બરાબર છે ને? આ ત્રીજું, નવરો પડે ને એટલે આવા બધા હોદી કાઢે. નવરો પડે એટલે ગાડી લઈને બી નીકળી જાય, મોબાઈલ લઈને બી નીકળી જાય, ફરવા જાય, પાર્ટી કરે, રેસલિંગ કરે. તો આ બધી ટેવો આપણે પાડવી પડશે. આ પહેલા શું છે, શિયાળામાં આવી દેવતા બાળીને બેસતા હતા ને, તો બધી આપણે છે ને સારી વાતો કરતા હતા, ભાઈ ખેતરમાં આમ છે ને તેમ છે. બાળકોને આજે કોઈ કોઈ વાત નથી કરતું. આજે બહેનો કે ભાઈઓ બધા સાંજે બહાર બેહે ને દેવતા લઈને, ખુરશીઓ લઈને, તો બસ એટલું જ, હા, ફલાણીનું છૂટું છેડું થઈ ગયું, પેલે તો આ પેલીની તો હા, પેલો જમાઈ આમ થઈ ગયો, પેલો રહેતી નથી, હા, પેલો નથી રહેતો. જુવાનિયામાં બી આ જ ચર્ચા. સાંજે ભેગા થાય એટલે, હા, પેલાનું બ્રેકઅપ થઈ ગયું, પેલા ત્યાં સેટિંગ કરી લીધું, પેલો ત્યાં છોકરી જોઈ આવ્યો, પેલો KTM લાવ્યો, આપણે બી લઈ લઈએ.
હવે તો બધી આવી ચર્ચા કે ભાઈ, પેલા એ મકાન બનાવ્યું છે, હા, કારીગરો આ બાજુના હતા, ત્યાં આ લાવ્યો, પેલી ફોર વ્હીલ લાવ્યો, પેલાનો જમાઈ આ લાવ્યો. આ આપણી પાસે છે એમાં બી સુખ ઓછું થઈ ગયું. માનો કે તમને છે ને કોઈ કહે કે આજે આ વર્ષે, ગયા વર્ષે ખેતરમાંથી 1 લાખનું પાક્યું હતું, આ વર્ષે ખેતરમાંથી રોકડા 2 લાખનું પાક્યું, તો આનંદ થવો જોઈએ કે નહીં? જમીન એટલી જ, મહેનત એટલી જ. ગયા વર્ષે 1 જ લાખનું પાક્યું હતું, આ વર્ષે 2 લાખનું પાક્યું, તો 2 લાખની મોજ કરવાની કે નહીં? પણ બાજુવાળાને પૂછે કે તારું કેટલું પાક્યું? એટલે પેલો કે મારું 3 લાખનું. એટલે પેલા 2 લાખને ખીજવાય કે હે તારે કે પેલાને 3 લાખનું પાક્યું, મારું હારું બે જ હજુ. એટલે એ જ ચિંતામાં આપણે નબળા પડવા લાગ્યા. થાય છે કે નથી થતું?